નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને કેટલાક વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. તો હવે આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે હાલ રાજ્યમાં આવનારા સાત દિવસ સુધી વિવિધ વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે, જેમાં કેટલાક વિસ્તારમાં સારો વરસાદ થવાની શક્યતા છે તો કેટલાક વિસ્તારમાં હવે વરસાદ ઘટવાની શરૂઆત થઈ જશે. ગુજરાતમાં હાલ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, જ્યારે ગુજરાતમાં જૂન મહિનામાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ભારે વરસાદ પડ્યા બાદ હવે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર વધશે અને આવનારા પાંચ દિવસ સુધી રાજ્યના ઘણા વિસ્તારમાં સારો વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગના મોડલ પ્રમાણે આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં વરસાદ ઘટે તેવી સંભાવના છે, જ્યારે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાત તરફના જિલ્લામાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી તથા વલસાડમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે કચ્છ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાત પર હાલ એક સિસ્ટમ બનેલી છે અને તેના કારણે રાજ્યના ઘણા વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે, પરંતુ આ સિસ્ટમ આગળ વધવાની સાથે ફરી રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે. આગામી ત્રણ દિવસ વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, વડોદરા જિલ્લાના કેટલાક વિસ્તારમાં વરસાદનું પ્રમાણ સારું રહે તેવી સંભાવના છે. ગુજરાતમાં છેલ્લા બે અઠવાડિયાથી વરસાદી માહોલ જામ્યો છે અને ચોમાસું રાજ્યના તમામ વિસ્તારો સુધી પહોંચી ગયું છે, છતાં કેટલાક વિસ્તારમાં હજી પૂરતો વરસાદ થયો નથી અથવા તો સાવ ઓછો વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી દિવસોમાં હવે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં વરસાદ ઘટે તેવી સંભાવના દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર તથા કચ્છના ઘણા વિસ્તારમાં હવે વરસાદ સાવ બંધ થાય અને કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના દેખાવામાં આવી રહી છે. ચોમાસું હવે સમગ્ર દેશમાં પહોંચી ગયું છે, ત્યારે વિવિધ વિસ્તારમાં વરસાદ ત્યાં આસપાસ બનતી સિસ્ટમો અને બંગાળની ખાડીમાં બનતા લો પ્રેશર પર આધાર રાખે છે. આગામી નજીકના દિવસોમાં બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. જોકે હાલની સ્થિતિ પ્રમાણે જો કોઈ ફેરફાર ના થાય તો રાજ્યમાં ફરી નવથી અગિયાર જુલાઈ વચ્ચે ફરી વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. આ ગાળામાં ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સારો વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આ ગાળામાં રાજ્યના મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થાય અને ઘણી જગ્યાએ ભારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં એક જૂનથી ચાર જુલાઈ સુધી સરેરાશ કરતાં ત્રણ ટકા વધારે વરસાદ થયો છે, જેમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તથા ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદની ઘટ છે, જ્યારે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને સુરેન્દ્રનગર સિવાયના તમામ જિલ્લામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.